નમસ્કાર મિત્રો, ગિરનાર પરિક્રમામાં તમે જવાના હોય તો તમારા માટે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. છેલ્લે સુધી જોજો, લાઇક કરીને જજો. મિત્રો, ગિરનારની પરિક્રમા જે છે એ ટૂંક સમયમાં શરૂ થઈ રહી છે. જો તમે જવાના હોય તો આપણે એના વિશે કેટલીક માહિતી જાણીએ. મિત્રો, ગિરનારની પરિક્રમા જે છે ખૂબ જ પવિત્ર ગિરનાર પર્વત છે ત્યાંથી લઈ અને શરૂ કરવામાં આવે છે. 36 કિલોમીટરનો તેનો રૂટ હોય છે અને આ રૂટ જે છે એમાં 3 રાત્રિ રોકાણના સ્થળો આવે છે. પહેલું સ્થળ જે છે એ ઝીણા બાવાની મઢી છે, બીજું સ્થળ છે એ માળવેલા છે અને ત્રીજું સ્થળ છે એ બોરદેવી મંદિર છે. આ 3 જગ્યાએ તમે રાત્રિ રોકાણ કરી શકો છો. ત્યાં સુવાની વ્યવસ્થા તેમજ ભોજનની વ્યવસ્થા પણ સેવકો છે એના દ્વારા આપવામાં આવતી હોય છે. આ ઉપરાંત ગિરનારની પરિક્રમા દરમિયાન તમારે જે જુદા જુદા પડાવો આવતા હોય છે, જેમાં ઈટવા ઘોડી છે, માળવેલા ઘોડી છે અને ત્યાર પછીની નાળપાણીની ઘોડી છે. એમાં પહેલી ઘોડી છે એ સરળ છે, ઈટવાની ઘોડી, ત્યાર પછી માળવેલા ઘોડી છે થોડી કઠિન છે અને ત્યાર પછી જે અંતમાં જે પડાવ આવે છે એ થોડો અઘરો છે. કાંઈ મુશ્કેલ નથી, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો તમે જરૂરથી ગિરનારની પરિક્રમા પૂરી કરી શકો છો. ગિરનારની પરિક્રમા દરમિયાન તમારે સ્વચ્છતા જાળવવાની છે, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો છે, નાના બાળકોને લઈ જવાના નથી, તેમજ બને એટલો વધુ ઓછામાં ઓછો સામાન જે છે તમારે સાથે લઈ જવાનો છે, જેથી કરીને તમે સરળતાથી આ પરિક્રમા જે છે તે પૂરી કરી શકો છો. દામોદર કુંડથી આ પરિક્રમા શરૂ થાય છે અને ભવનાથ તળેટી અંતમાં આ પરિક્રમા જે છે એની પૂર્ણાહુતિ થતી હોય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. જય ગિરનાર.